નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સામાજિક વિજ્ઞાન વિષય અંતર્ગત ધોરણ-10માં આજે આપણે 18મું પ્રકરણ, જેનું નામ છે ભાવ વધારો અને ગ્રાહક જાગૃતિ, લેક્ચર નંબર 13માં આપ સૌ વિદ્યાર્થીઓનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, લેક્ચર 12માં આપણે ગ્રાહક સુરક્ષાના જે ઉપાયો છે, ઉપાયોમાં ત્રિસ્તરીય અર્ધ ન્યાય અદાલતોનો અભ્યાસ આપણે કર્યો. વિદ્યાર્થી મિત્રો, ગ્રાહક સુરક્ષાના જે ઉપાયો છે એ ઉપાયો ચાર છે. એ ચારમાંનો એક ઉપાય એનો આપણે અભ્યાસ કરી ગયા છીએ. જે મેં વાત કરી તેમ તે ઉપાય હતો ત્રિસ્તરીય અર્ધ ન્યાય અદાલત. તો એમાં ત્રિસ્તરીય એટલે કે ત્રણ સ્વરૂપનું, ત્રણ પ્રકારની જે અર્ધ જે ન્યાય અદાલતો છે તેનો આપણે અભ્યાસ કર્યો. તેમાં આપણે જિલ્લા ફોરમની વાત કરી હતી, જિલ્લા મંચ. ત્યાર પછી આપણે વાત કરી હતી રાજ્ય ફોરમ કે રાજ્ય મંચ અને છેલ્લા રાષ્ટ્રીય મંચ કે ભાઈ રાષ્ટ્રીય ફોરમ. આવી આપણે ત્રણ પ્રકારની જે અદાલતો છે તેનો આપણે અભ્યાસ કરી ગયા છીએ. ત્યાર પછીનો એક ઉપાય, ગ્રાહક સુરક્ષાના જે ઉપાયો છે એ ચાર ઉપાયો પૈકીનો આજે આપણે એક બીજો ઉપાય, તેવી જ રીતે ત્રીજો અને ચોથો, આ ચારે ચાર જે ઉપાયો છે એ ચારે ચાર ઉપાયોનો અભ્યાસ આજે આપણે કરવાના છીએ. ચાર ઉપાયોમાંનો એક ઉપાયનો આપણે અભ્યાસ કરી ગયા છીએ. આજે આપણે બાકી રહેલા જે ત્રણ ઉપાયો છે તેનો આપણે અભ્યાસ કરવાના છીએ. તો આપ સૌ વિદ્યાર્થીઓ ખૂબ જ કાળજી લેશો તેવી હું આશા વ્યક્ત કરું છું. તો એ સાથે હવે આપણે જે છે આપણો જે આજનો જે ટોપિક છે તેને આપણે આગળ ધપાવીએ. તો બીજો ઉપાય આપણે વાત કરીએ ગ્રાહક સુરક્ષાના, તો ભાઈ ગ્રાહક મંડળો અથવા ગ્રાહક સુરક્ષા પરિષદો. આવો એક મુદ્દો છે કે ભાઈ ગ્રાહક મંડળો અથવા ગ્રાહક સુરક્ષા પરિષદો, આ પણ એક ગ્રાહક સુરક્ષાનો એક ઉપાય છે, જે બીજો ઉપાય છે. તો જે ગ્રાહકો છે એ ગ્રાહકોમાં જાગૃતિ લાવવા માટે, યાદ રાખજો, જાગૃતિ લાવવા અને ગ્રાહકોને પ્રોત્સાહન આપવા તેમજ તેમને આપવામાં આવેલા જે અધિકારો છે, જે હકો છે, એ હકોની સુરક્ષા માટેની જે નીતિઓ છે એ નીતિઓના ઘડતરમાં સરકારોને મદદ કરવા અને સરકાર માન્ય સરકારોને મદદ કરવા માટે સરકાર માન્ય એવા તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ અને રાષ્ટ્રીય કક્ષાએ આવા જે ગ્રાહક સુરક્ષા જે મંડળો છે એ મંડળોની સ્થાપના કરવામાં આવી છે. હવે આ જે મંડળો છે એ કેવી રીતે રચાયેલા છે? તો તે બિન રાજકીય છે, તેની અંદર કોઈ રાજકીય પક્ષને ધ્યાનમાં લેવામાં આવતો નથી અને બિન ધંધાકીય છે, તેમાં કોઈ ધંધાનો કોઈ ઉદ્દેશ હોતો નથી. તો આ ગ્રાહક સુરક્ષા જે મંડળો છે એની જે રચના કેવી રીતે કરવામાં આવેલી હોય? તો આ જે ગ્રાહક સુરક્ષા જે મંડળો છે તે બિન રાજકીય અને બિન ધંધાકીય ધોરણે ગ્રાહકોએ સ્વેચ્છાએ રચેલા છે. ગ્રાહકો દ્વારા સ્વેચ્છાએ પોતાની મરજીથી આ મંડળો જે છે એ રચેલા હોય છે. એટલે કે આ મંડળો છે ગ્રાહક પોતે જ રચના કરેલી હોય છે સ્વેચ્છાએ. પણ આ ગ્રાહક મંડળોની રચના કરવા માટે સરકારની જે માન્યતા છે એ લેવી પડે છે. આ ગ્રાહક સુરક્ષા મંડળો કયા કયા કાર્યો કરે છે? તો બે ગ્રાહકો છે એ ગ્રાહકોની અંદર જાગૃતિ લાવવાનું કાર્ય કરે છે અને તેમને પ્રોત્સાહન આપવાનું કામ પણ કરે છે. તેમજ ગ્રાહકોના જે હકો છે એ હકોની સુરક્ષા માટેની જે નીતિઓ છે એ નીતિઓના ઘડતરમાં સરકારને જે છે એ મદદ કરે છે. આગળ આપણે જોઈએ કે ગ્રાહકોના અધિકારો અને કાયદાઓની જોગવાઈઓની વખતો વખત સમીક્ષા કરે છે અને સમીક્ષા કર્યા બાદ જો તેમાં કોઈ સુધારો વધારો હોય તો સરકારને સુધારો કરવાના સૂચનો પણ જે છે એ ગ્રાહક સુરક્ષા મંડળો કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ગ્રાહક જે સુરક્ષા મંડળો છે તેમનું ખૂબ જ એક અગત્યનું પણ કાર્ય છે. આમ તો ઘણા બધા અગત્યના કાર્યો કરે છે એવું આપણે કહી શકીએ છીએ. ગ્રાહકો માટેના બધા કાર્યો કરે છે જે ગ્રાહકોએ જ સ્વેચ્છાએ રીતે રચેલા હોય છે. તો આપણે જોઈએ ફરી વખત કહેવાય કે ગ્રાહકોના જે અધિકારો અને કાયદાઓની જે જોગવાઈઓની કાયદાઓની અંદર જે જોગવાઈઓ કરવામાં આવી હોય એની વખતો વખત સમીક્ષા કરે છે, એની તપાસણી કરે છે અને તેમાં સુધારો કરવા સરકારને સૂચનો જે છે સૂચનો કરે છે. જો એમાં કોઈ સુધારો હોય તો તેને સરકારને સૂચનો પણ કરે છે અને જેના દ્વારા સરકાર તેની અંદર જે છે સુધારો પણ કરે છે. શેની અંદર? તો કે ગ્રાહકોને આપવામાં અધિકારો અને કાયદાઓની જોગવાઈઓમાં. ત્યાર પછી આપણે જોઈએ કે ભાઈ, આ ગ્રાહક સુરક્ષા મંડળો છે તે ગ્રાહક જાગૃતિની ઝુંબેશ રૂપે ગ્રાહકોને શિક્ષણ આપવા શું કરે છે ભાઈ? ગ્રાહકોને જે છે એ શિક્ષણ આપવા માટે તો ભાઈ સેમિનાર યોજે છે, પરિસંવાદોની પણ પરિસંવાદો, પછી પરિષદો વગેરે જે છે વગેરે યોજે છે. તો ગ્રાહક જાગૃતિની ઝુંબેશ રૂપે ગ્રાહકોની અંદર જાગૃતિ આવે એવા હેતુથી આ ગ્રાહક સુરક્ષા મંડળો છે એ ગ્રાહકોને શિક્ષણ આપવા માટે સેમિનાર યોજે છે, પરિષદો યોજે છે અને પરિસંવાદો પણ યોજે છે. તેમાં ખાસ કરીને આ સેમિનાર હોય, આ પરિસંવાદો હોય, આ પરિષદો હોય, તેની અંદર ગ્રાહકોના અધિકારો, ગ્રાહકોની ફરજો અને તેનું જે શોષણ છે, શોષણમાંથી બચવાની કાયદાકીય જે જોગવાઈઓ છે, કાયદાકીય જોગવાઈઓ વગેરેની જે છે એ ચર્ચાઓ કરે છે. એટલે કે વગેરે જે વિષયો છે એ વગેરે વિષયો પર ગ્રાહકોને માર્ગદર્શન આપે છે એમ પણ આપણે કહી શકાય. આ બધા જે કઈ વિષયો છે, ગ્રાહકોના અધિકારો છે, ગ્રાહકોની ફરજો છે, શોષણમાંથી બચાવવાની કાયદાકીય જોગવાઈઓ કઈ કઈ છે વગેરે વિષયક ગ્રાહકોને જે છે માર્ગદર્શન આપે છે. આ બધા જે વિષયો છે એના ઉપર, એના વિશે ગ્રાહકોને માર્ગદર્શન આપે છે. આ સિવાય બીજું આ ગ્રાહક સુરક્ષા મંડળો શું કાર્ય કરે છે? આમ તો ગ્રાહક મંડળો શું કાર્ય કરે છે? તો કે ભાઈ તે ગ્રાહકોમાં જાગૃતિ ફેલાવવા માટે આવા બધા જે કંઈ પ્રકાશનો છે એ પ્રકાશિત કરે છે. જેમ કે ગ્રાહક સુરક્ષા છે, બધા બધા નામ યાદ રાખજો કે ભાઈ ગ્રાહક સુરક્ષા જે મંડળો છે એ ગ્રાહકોમાં જાગૃતિ ફેલાવવા માટે ગ્રાહક સુરક્ષા, ઇનસાઇડ the consumer, ગ્રાહક મંચ જેવા જે સામયિકો છે એ સામયિકો પ્રકાશિત કરે છે. આ બધા સામયિકો પણ કહેશું ભાઈ, બરોબર છે. પછી આગળ આપણે જોઈએ અને જે ગ્રાહકો છે એ ગ્રાહકોના શોષણ સામે એ લડવાનું કાર્ય પણ કરે છે. અને ટૂંકમાં આપણે કહેવું હોય તો જે ગ્રાહકો છે તેમને ઘણી બધી રૂપે આજે ગ્રાહક સુરક્ષા મંડળો છે એ મદદરૂપ થાય છે. હવે આપણે જોઈએ ત્યાર પછીનો એક ગ્રાહક સુરક્ષાનો ઉપાય, એટલે કે જાહેર વિતરણ પ્રણાલી, જેને આપણે PDS કહીએ છીએ. તો આ જાહેર વિતરણ જે પ્રણાલી છે એ પ્રણાલી મારફત, આ પ્રણાલી દ્વારા વાજબી ભાવની દુકાનો, જેને આપણી ભાષામાં સમિતિ આપણે કહીએ છીએ, ગામડાની અંદર જે સમિતિઓ હોય છે, જે અનાજ વિતરણનું જે કાર્ય કરતી હોય, બરાબર ને, એને આમ તો વાજબી ભાવની દુકાનો કહેવામાં આવે છે. તો વાજબી ભાવની દુકાનો દ્વારા નિયમિતપણે સારી ગુણવત્તા વાળો માલ, પછી નિયત જથ્થામાં રાહત દરે અનાજ કે અન્ય વસ્તુઓ પૂરી પાડે છે. તો આ જાહેર વિતરણ જે પ્રણાલી છે એ પ્રણાલી મારફત, આ પ્રણાલી દ્વારા જાહેર વિતરણ પ્રણાલી આપણે કહીએ છીએ, તો એના દ્વારા વાજબી ભાવની જે દુકાનો છે એ દુકાનો દ્વારા, બરાબર છે, તો નિયમિતપણે અને પાછો સારી ગુણવત્તા વાળો માલ નિયત જથ્થામાં રાહત દરે, નિયત જથ્થો હોય, બરાબર ને, કે ભાઈ એની અંદર તમને ખ્યાલ છે કે ભાઈ રેશન કાર્ડમાં જે નામ હોય છે એ નામ પ્રમાણે એનું વિતરણ કરવામાં આવતું હોય છે. તો નિયત જથ્થામાં કેવા દરે? રાહત દરે, ઓછા ભાવે, જે બજારમાં હોય તેના કરતા ઓછા ભાવે, એના રાહત દરે કહીશું, રાહત દરે અનાજ કે અન્ય જે કંઈ ચીજ વસ્તુઓ છે એ પૂરી પાડે છે. અનાજની અંદર જે છે ઘઉં, ચોખા, એ સિવાય ખાંડ છે, તેલ છે, કેરોસીન, મીઠું, આવી ઘણી બધી જે ચીજ વસ્તુઓ છે એના દ્વારા પૂરી પાડવામાં આવે છે, જે રાહત દરે પૂરી પાડે છે. અને જેને કારણે જે ગરીબ જે ગ્રાહકો છે, એ ગરીબ ગ્રાહકો ખુલ્લા બજારમાં વધુ ભાવ લેવાના હલકી જાતના ગુણવત્તાવાળા માલ સામાન કે ઓછી માત્રામાં મળતી ચીજ વસ્તુઓ દ્વારા તેનું જે શોષણથી બચાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, જે બજારની અંદર આવી રીતે જે ગ્રાહકોનું જે શોષણ કરવામાં આવે છે અને ખાસ કરીને જે ગરીબ લોકો છે, જે ગરીબી રેખા નીચે જીવે છે, એવા લોકોના શોષણથી આ જાહેર વિતરણ પ્રણાલી છે એ બચાવે છે. વેપારીની જે ભ્રષ્ટ રીત રસમો હોય એના સામે જાહેર વિતરણ પ્રણાલી દ્વારા અંકુશ રહે છે. તો ખાસ કરીને જે વેપારીઓ દ્વારા જે ભ્રષ્ટ જે રીત રસમો સામે, બરાબર ને, રીત રસમો એવી જે કઈ રીતો છે એ રીતો દ્વારા જે ગ્રાહકનું શોષણ થતું હોય, જે ગ્રાહકની છેતરપિંડી થતી હોય, તો આજે જાહેર વિતરણ જે પ્રણાલી છે તેમના દ્વારા આવા જે વેપારીઓ હોય છે, જે આવી ભ્રષ્ટ જે રીત રસમો છે આચરતા હોય છે, તો એની સામે આ જાહેર વિતરણ જે પ્રણાલી છે એ પ્રણાલી દ્વારા અંકુશ રહે છે.
હવે આપણે છેલ્લો ગ્રાહક સુરક્ષાના ઉપાય તરીકે તોલમાપ અને ચીજ વસ્તુઓની શુદ્ધતાને પ્રમાણિત કરતું જે તંત્ર છે એનો આપણે અભ્યાસ કરીએ. ચોથો ઉપાય, ફરી વખત, તોલમાપ અને ચીજ વસ્તુઓની શુદ્ધતાને પ્રમાણિત કરતું તંત્ર. હવે જોઈએ આપણે કે ભાઈ, ગ્રાહકોના સ્વાસ્થ્ય અને સલામતીના રક્ષણ અર્થે સરકારે કેટલીક કાયદાધીન, એટલે કે કાયદાને આધીન હોય એવી જે સંસ્થાઓની જે છે એ સ્થાપના કરી છે અથવા તો કરે છે. તો ગ્રાહકોના શા માટે ભાઈ સ્વાસ્થ્ય, ગ્રાહકોનું સ્વાસ્થ્ય જળવાઈ રહે અને સલામતી જે છે, સલામતીના રક્ષણ માટે સરકારે એવી કેટલીક જે કાયદાધીન જે સંસ્થાઓ છે એ સંસ્થાઓની જે સ્થાપના છે એ કરી છે. એ સંસ્થા વિશે આપણે આગળ ભણવાના છીએ. આપણે આગળ જોઈએ, જે ઉત્પાદકો દ્વારા તૈયાર થયેલ જે માલ છે એ માલ સામાન, ચીજ વસ્તુઓની ખાસ કરીને ગુણવત્તા અને એની શુદ્ધતાની તપાસણી, ચકાસણી કરીને તેને પ્રમાણિત કરવાનું જે કાર્ય છે એ આ તંત્ર કરે છે અથવા તો આવી જે સંસ્થાઓ છે એ કરે છે. તો જે ઉત્પાદકો દ્વારા જે તૈયાર થયેલો જે માલ છે એના માલની, એના ચીજ વસ્તુઓની ગુણવત્તા અને એની શુદ્ધતાની જે તપાસણી અને ચકાસણી કરીને તેને પ્રમાણિત કરવાનું જે કાર્ય છે એ કરે છે કે આ વસ્તુઓ યોગ્ય છે કે નથી યોગ્ય, સ્વાસ્થ્ય માટે હાનિકારક છે કે હાનિકારક નથી, બરોબર ને? આવી જે કઈ ચીજ વસ્તુ હોય એને પ્રમાણિત કરવાનું જે કાર્ય છે આવી કેટલીક જે સંસ્થાઓ છે એ કરવામાં આવે છે, જેનો આપણે વિગતે અભ્યાસ હવે પછીના તાસમાં આપણે કરવાના છીએ. તો હવે પછીના તાસમાં આપણે ગુણવત્તા માનક અંગેની જે રાષ્ટ્રીય જે કઈ સંસ્થાઓ છે તેનો આપણે અભ્યાસ આપણે કરવાના છીએ. તો આપણો આ વિડીયો લેક્ચર છે, આપણો જે તાસ છે એ અહીં પૂરો કરીએ. આપ સૌ વિદ્યાર્થીઓનો જે દિવસ છે એ શુભ રહે, મંગલમય રહે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.